જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. મિત્રો, મહાશિવરાત્રિના પર્વ વિશેની અનેક માન્યતાઓ અને કથાઓ રજૂ કરાઈ છે. શિવરાત્રિ ભગવાન શંકરને સમર્પિત દિવસ છે, જે દર મહિનાની વદ ચૌદસ શિવરાત્રિ કહેવાય છે. જ્યારે લોકો જેને સામાન્ય રીતે શિવરાત્રિ તરીકે ઉજવે છે તે મહાવદ ચૌદસ ખરેખર મહાશિવરાત્રિનું પર્વ છે. શિવરાત્રિના દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો તેવું માનવામાં આવે છે અને વળી પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિના દિવસે જ પ્રગટ થયું હતું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મહાશિવરાત્રિની વ્રતકથા, તેમાં કરવામાં આવતી પૂજા વિધિ તથા તેના મહત્વ વિશે જાણીશું અને આ ઉપરાંત બાર જ્યોતિર્લિંગના મંદિરોના સ્થાન વિશે પણ જાણીશું. તો આવો જાણીએ મહાશિવરાત્રિની વ્રતકથા વિશે. અને મિત્રો, આશા રાખું છું કે વિડીયોના અંત સુધી તમે જોડાયેલા રહેશો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, તો સૌપ્રથમ આપણે જાણીએ શા માટે ઉજવાય છે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિ એ દર વર્ષે માઘ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર ઉજવાતો એક મહાન ઉત્સવ છે. આ દિવસ ભગવાન શિવને સમર્પિત છે અને માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. શિવરાત્રિના દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો તેમ માનવામાં આવે છે. એક કથા અનુસાર સમુદ્ર મંથન સમયે સૌપ્રથમ જ્યારે હળાહળ ઉત્પન્ન થયું ત્યારે દેવો કે દાનવો કોઈ તેનો સ્વીકાર કરવા તૈયાર ન હતા, કેમ કે હળાહળ એટલું ખતરનાક હતું કે જો તે પૃથ્વી પર પડે તો સમગ્ર પૃથ્વીનો નાશ કરી દે. શિવજીએ જીવમાત્ર તરફની અનુકંપાને કારણે તે હળાહળ પી લીધું. આ ઘટના સાથે શિવરાત્રિને જોડવામાં આવે છે. આ સિવાય એક એવી માન્યતા છે કે શિવરાત્રિ એ સમય છે જ્યારે ભગવાન શંકર આરામ કરે છે. શિવજી રાત્રિના એક પ્રહરના ગાળા માટે આરામ કરે છે. આ એક પ્રહરને મૂળ શિવરાત્રિ ગણવામાં આવે છે. જ્યારે શિવ આરામ કરે છે ત્યારે શિવ તત્વ શાંત થઈ જાય છે, એટલે કે ભગવાન ધ્યાનાવસ્થામાં ગરકાવ થઈ જાય છે. શિવનો આ અવસ્થાનો સમય એવો સમય છે જ્યારે શિવ પોતાની આધ્યાત્મિક ક્રિયા કરે છે અને આ સમયગાળા દરમિયાન શિવ તત્વ કોઈ તમોગુણનો સ્વીકાર કરતા નથી કે નથી વિશ્વમાંથી આવતું કોઈ હળાહળ સ્વીકારતા. પરિણામે આવી નકારાત્મક શક્તિઓનું પ્રમાણ તે સમયે વધી જાય છે અને તેના પ્રતિકાર માટે બીલીપત્ર, ધતુરાના પુષ્પ, રુદ્રાક્ષ વગેરે પદાર્થો શિવને અર્પણ કરવામાં આવે છે.
નારદ સંહિતા અનુસાર જે દિવસ મહાચૌદસની તિથિ અડધી રાતના યોગવાળી હોય તે દિવસે જે શિવરાત્રિ વ્રત કરે છે તે અનંત ફળને પ્રાપ્ત કરે છે. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં શિવ નવરાત્રિ ઉત્સવ નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ દેશના અન્ય મંદિરોમાં પણ અનુસરવામાં આવે છે. હવે આગળ આપણે જાણીશું મહાશિવરાત્રિનું વ્રત કેવી રીતે કરવું અને તેમાં કરવામાં આવતી પૂજાની વિધિ વિશે. તો સૌપ્રથમ જાણીએ પૂજાની વિધિ વિશે. મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખવાનું મનમાં નક્કી કરો અને ભગવાન શિવ પ્રત્યે શ્રદ્ધા રાખો. વહેલી સવારે ઉઠીને તીર્થજળ અથવા ગંગાજળથી સ્નાન કરો. સ્વચ્છ અને સફેદ વસ્ત્ર પહેરો. જ્યાં પૂજા કરવા માંગો છો તે સ્થાનને શુદ્ધ કરીને ત્યાં શિવલિંગ સ્થાપિત કરો. શિવલિંગ પર પંચામૃતથી અભિષેક કરો. ગંગાજળનો ઉપયોગ જરૂર કરવો. બિલ્વપત્ર, ધતુરા, ચંદન અને ફૂલ ચડાવો. જો શક્ય હોય તો કમળનું ફૂલ લેવું. કમળનું ફૂલ ભગવાન શિવને અતિ પ્રિય છે. ત્યારબાદ શ્રદ્ધાપૂર્વક ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. મહામૃત્યુંજય મંત્ર અને શિવ ચાલીસાનો પાઠ કરો. ભગવાન શિવની આરતી કરો અને ધૂપ દીપથી પૂજા પૂર્ણ કરો. આરતીમાં શિવ ભજનોનું ગાન કરો. દિવસભર ઉપવાસ રાખીને ફળ અને પાણી પી શકાય છે. કેટલીક વખત નિર્જળા ઉપવાસ પણ રાખવામાં આવે છે. સાંજે શિવજીની બીજી વાર પૂજા કરો. રાત્રે ભગવાન શિવના ભજનો અને મંત્રોથી જાગરણ કરવું મહત્વપૂર્ણ છે. હવે જાણીએ મહાશિવરાત્રિ વ્રતના મહત્વ વિશે. મહાશિવરાત્રિના દિવસે શિવજીની પૂજાથી ભક્તોને પાપ મુક્તિ મળે છે અને આત્માને મોક્ષ મળે છે. ભગવાન શિવ અપરાધોને માફ કરીને શ્રદ્ધાળુઓને શાંતિ અને ધૈર્યનો આશીર્વાદ આપે છે. મહામૃત્યુંજય મંત્રના જપથી આરોગ્યમય જીવન મળે છે અને કોઈ પણ આકસ્મિક આફતો દૂર થાય છે. માનવામાં આવે છે કે આ દિવસ પર કરેલી પ્રાર્થનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તો માટે શુભ અને યશસ્વી ફળ આપે છે. તો મિત્રો, આ હતી મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવતી પૂજાની વિધિ તથા તેના મહત્વ વિશેની વાત. અને હવે સાંભળીએ શિકારી ચિત્રભાનુની વાર્તા કે જેણે અજાણતા જ ભૂખ્યા રહીને ભગવાન શિવની પૂજા કરી અને તેના ફળ સ્વરૂપે તેનું હૃદય પરિવર્તન થયું.
મિત્રો, આજની કથા મહાશિવરાત્રિની મહિમા વિશે છે, જે ભગવાન શિવને સમર્પિત પવિત્ર રાત્રિ માનવામાં આવે છે. આ કથા શિવપુરાણમાંથી લેવામાં આવી છે અને ચિત્રભાનુ નામના શિકારી અને તેના અનોખા આધ્યાત્મિક પ્રવાસ વિશે છે. પુરાતન સમયમાં ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તે જંગલમાં શિકાર કરીને પોતાનું જીવન નિર્વાહ કરતો અને પરિવારનો ઉછેર કરતો હતો. પણ ક્યારેક મુશ્કેલ સમય આવવા માટે સમય વિલંબ કરતો નથી. ચિત્રભાનુ જમીનદારનો દેવાદાર હતો અને સમયસર કર્જ ચૂકવી શક્યો નહીં. ગુસ્સે થયેલા જમીનદારે શિકારીને પકડીને શિવ મઠમાં કેદ કરી દીધો. આ દિવસ મહાશિવરાત્રિનો દિવસ હતો. મઠમાં ભગવાન શિવની આરાધના ચાલી રહી હતી. લોકો ઉપવાસ રાખીને પૂજા કરી રહ્યા હતા અને શિવલિંગ પર બિલ્વપત્રો ચડાવી રહ્યા હતા. ચિત્રભાનુએ આ ધાર્મિક વિધિઓ અને કથાઓ ધ્યાનપૂર્વક સાંભળી. સાંજે જમીનદારે ચિત્રભાનુને બોલાવ્યો અને તેને ફરીથી કડક શબ્દોમાં કર્જ ચૂકવવા કહ્યું. ચિત્રભાનુએ વચન આપ્યું કે તે ટૂંક સમયમાં પૈસા પરત આપશે. તે જ રાત્રે ભૂખ્યો અને તરસ્યો ચિત્રભાનુ શિકાર માટે જંગલમાં નીકળી ગયો. રાત બહુ અંધારી હતી અને કોઈ શિકાર મળ્યો નહીં. આથી તેણે નિર્ણય લીધો કે હવે રાત જંગલમાં જ વિતાવવી પડશે. જંગલના એક તળાવ પાસે ચિત્રભાનુ એક બિલ્વ વૃક્ષ પર ચડી ગયો. આ વૃક્ષની નીચે શિવલિંગ હતું, જે બિલ્વપત્રોથી ઢંકાયેલું હતું. ચિત્રભાનુને આ જાણ નહોતી. બિલ્વની ડાળખી તોડતા તોડતા અજાણતા જ શિવલિંગ પર બિલ્વપત્રો પડવા લાગ્યા અને આ રીતે તેણે શિવજીની પૂજા કરી. તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ઉપવાસ પર રહ્યો અને બિલ્વપત્રો પણ શિવલિંગ ઉપર ચડાવતો ગયો. મોડી રાત્રે તળાવ પાસે એક ગર્ભવતી હરણી આવી. ચિત્રભાનુએ તરત પોતાનું તીણું ધનુષ પર ચડાવ્યું, પણ હરણીએ વિનંતી કરી, હે શિકારી, હું ગર્ભવતી છું. મને મારશો તો મારા અજાણ્યા બાળકને પણ મારી નાખશો. હરણીએ વચન આપ્યું કે બાળક જન્મ્યા પછી પરત આવીશ, પછી મને મારી નાખજો. હૃદયમાં કોમળતા જાગતા ચિત્રભાનુએ હરણીને છોડવાની મનમાં કુદરતી પ્રેરણા અનુભવી. આ સમયે વધુ બિલ્વપત્રો શિવલિંગ પર પડ્યા. ત્યાર પછી એક અન્ય હરણી પોતાના બાળક સાથે ત્યાંથી નીકળી. ચિત્રભાનુ માટે આ સોનેરી તક હતી. તેણે ધનુષ પર તીર ચડાવ્યું અને જ્યાં તે તીર છોડવાનો જ હતો કે હરણી બોલી, હે શિકારી, હું આ બાળકોને તેના પિતાના હવાલે કરીને પરત આવીશ. તું હાલ મને ન મારીશ. ચિત્રભાનુ હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં બે વાર મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખ તરસથી વ્યાકુળ હશે.
હરણી બોલી, જેવી રીતે તને તારા બાળકોનો પ્રેમ સતાવી રહ્યો છે, ઠીક એ જ રીતે મને પણ સતાવે છે. મારો વિશ્વાસ કર, હું તેમને તેના પિતા પાસે છોડીને તરત જ પરત ફરીશ. આ મારું વચન છે. તેમની કરુણાભરી વિનંતી સાંભળી ચિત્રભાનુએ બધાને જીવનદાન આપ્યું. આખી રાત શિવલિંગ પર બિલ્વપત્ર ચડાવવાનો ક્રમ જારી રહ્યો. સવાર થતાં જ એક હૃષ્ટપુષ્ટ હરણ એ રસ્તે આવ્યો. ચિત્રભાનુએ વિચાર્યું કે તે આનો શિકાર તો કરીને જ રહેશે. તેણે જેવું બાણ ચડાવ્યું કે હરણે વિનંતી કરી, હે શિકારી, જો તે મારા પહેલાં આવેલા ત્રણ હરણ અને નાના બાળકોને મારી નાખ્યા છે, તો મને પણ વગર વિલંબે મારી નાખ, જેથી મારે તેમના વિયોગનું એક ક્ષણ પણ દુઃખ ના સહન કરવું પડે. હું એ હરણીઓનો પતિ છું. જો તે તેમને જીવનદાન આપ્યું છે, તો મને પણ આ ક્ષણે જવા દે. હું તેમને મળીને તરત જ તારી સામે હાજર થઈ જઈશ. હરણની વાત સાંભળીને ચિત્રભાનુ સામે આખી રાતનું ઘટનાચક્ર આવી ગયું. તેણે બધી કથા હરણને સંભળાવી. ત્યારે હરણે કહ્યું, મારી ત્રણ પત્નીઓ જે રીતે વચન આપીને ગઈ છે, મારા મૃત્યુથી પોતાના ધર્મનું પાલન નહીં કરી શકે. જેથી જેવી રીતે તે તેમને વિશ્વાસપાત્ર સમજીને છોડ્યા, એ જ રીતે મને પણ જવા દે. હું તે બધા સાથે જલ્દી જ તારી સામે હાજર થઈશ. ચિત્રભાનુએ હરણને પણ જવા દીધો. આ રીતે સવાર થઈ ગઈ. રાત્રિમાં ઉપવાસ, જાગરણ અને શિવલિંગ પર બિલ્વપત્રો ચડાવવાથી અજાણતા જ ચિત્રભાનુ દ્વારા શિવરાત્રિની પૂજા પૂરી થઈ ગઈ. પણ અજાણતા કરેલી પૂજાનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું. તેમાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો. થોડી વારમાં જ હરણ પરિવાર સહિત ચિત્રભાનુ સામે હાજર થઈ ગયું, જેથી તે તેમનો શિકાર કરી શકે. પણ જંગલી પશુઓની સત્યતા, સાત્વિકતા અને સામૂહિક પ્રેમભાવના જોઈને શિકારીને ખૂબ પછતાવો થયો અને તેણે હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણતા જ શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી ચિત્રભાનુને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેમનો જીવ લેવા આવ્યા, તો શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને ચિત્રભાનુને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. આ રીતે મહાશિવરાત્રિ વ્રતના આગમ્ય મહિમાના ફળે ચિત્રભાનુએ આધ્યાત્મના સર્વોચ્ચ આશીર્વાદ મેળવ્યા. ઓમ નમઃ શિવાય.
મિત્રો, જેમ ચિત્રભાનુને થયેલા હૃદય પરિવર્તનથી શિવગણો પોતે મૃત્યુલોકમાંથી શિવલોકમાં લઈ ગયા, તેવું આ સંસારમાં ખોટું આચરણ કરનારા, અસત્ય બોલનારા, ખોટા માર્ગે જનારા સૌને સાચો માર્ગ મળે તેવી પ્રાર્થના રાખીએ. અને મિત્રો, આ શિવરાત્રિના શુભ અવસર પર આજે આપણે બાર જ્યોતિર્લિંગના સ્થાનોની એક ઝલક જોઈશું. આશા રાખું છું કે તમને આ વિડિયો જરૂરથી પસંદ આવ્યો હશે અને આ વિશે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો પોતાની કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. ઓમ નમઃ શિવાય.